નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે ઊંઝામાં બેતાલીસો ને બાસઠ રૂપિયા જીરુના ભાવ જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર આસપાસ જીરુની બજાર જોવા મળી રહી છે. આપણે જણાવ્યા મુજબ બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો, એવી રીતે અત્યારે પણ બજાર ચાલી રહી છે. વાયદા બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે બજારમાં વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો ત્રીસથી આડત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ તેત્રીસો સિત્તેરથી આડત્રીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, મોરબી ત્રણ હજારથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી પાંત્રીસોથી સાડત્રીસો ને સત્યાવીસ રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી સાડત્રીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, ગોંડલ એકત્રીસોથી સાડત્રીસો રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, જેતપુર ત્રણ હજાર અગિયારથી સાડત્રીસો રૂપિયા, ઊંઝા એકત્રીસો પચાસથી બેતાલીસો ને બાસઠ રૂપિયા, થરાદ સત્યાવીસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, પાટણ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, હારીજ છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, થરા ચોત્રીસો નેવુંથી છત્રીસો ને પચાસ રૂપિયા, નેનવા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વારાહી પાંત્રીસોથી આડત્રીસો ને એકવીસ રૂપિયા, દિયોદર બત્રીસો સત્તરથી છત્રીસો ને બાવીસ રૂપિયા, રાધનપુર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને દસ રૂપિયા, રાપર બત્રીસો એકોતેરથી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા, ભચાઉ છત્રીસોથી સાડત્રીસો રૂપિયા, અંજાર પાંત્રીસો એંશીથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, જામનગર પચીસોથી આડત્રીસો ને પંદર રૂપિયા, ભાવનગર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, પોરબંદર ત્રેવીસો પંચોતેરથી ત્રેવીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી એકત્રીસોથી છત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો બ્યાસીથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા એકત્રીસો પાંચથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, સમી છત્રીસોથી આડત્રીસો રૂપિયા, માંડલ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વિરમગામ ત્રણ હજારથી આડત્રીસો ને સાઠ રૂપિયા, મહેસાણા સાડત્રીસો પાંચથી સાડત્રીસો ને પાંચ રૂપિયા, જામખંભાળિયા તેત્રીસો પચાસથી સાડત્રીસો ને એંશી રૂપિયા, જામજોધપુર બત્રીસો પચાસથી સાડત્રીસો ને વીસ રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી પાંત્રીસો ને વીસ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી બત્રીસો ને ચાલીસ રૂપિયા.